સાહિત્યના પર્યાય સમા આપણા સંદિષ્ટ કવિ અને વિવેચક, કોઈ લાંબી ઓળખાણના એ મોહતાજ નથી. ડૉક્ટર સુરેશ દલાલ આપણી સાથે છે. હું મૃદુલાબેન બટુકભાઈ શાહને વિનંતી કરીશ કે ડૉક્ટર સુરેશનું અભિવાદન શાલ, શ્રીફળ અને સ્મૃતિચિહ્નથી સૌપ્રથમ કરે. ડૉક્ટર સુરેશ દલાલનું અભિવાદન કરે છે શ્રીમતી મૃદુલાબેન બટુકભાઈ શાહ, શાલ, શ્રીફળ અને સ્મૃતિચિહ્નથી. અને હવે હું ડૉક્ટર સુરેશ દલાલને વિનંતી કરીશ કે આ પ્રસંગે પોતાના શબ્દો આપની સામે લાવે. ડૉક્ટર સુરેશ દલાલ.
હું અહીંયા આવતો હતો ત્યારે કોનું કોનું સંબોધનમાં નામ લખવું એ લખી રાખેલું, એ જ ત્યાં ભૂલી જતો હતો. પરીક્ષામાં જઈને કોપી કરવાનું પેપર જ ભૂલી જઈએ એના જેવું થાય, એટલે પછી લઈ આવ્યો. મને આટલો બધો મોટો સમારંભ હોય ત્યારે એક સંકોચ એવો થાય કે કોના નામ લેવા. હરીન્દ્ર દવેની એક પંક્તિ છે કે મારા મારા નેણમાં સમાવ્યા નંદલાલને રે, મારી મટુકીમાં યમુનાના નીર, હું તો કોને ઢોળું ને કોને સંગરું રે. એટલે આ કોના નામ દેવા, પણ કેટલાક નામ એવા છે કે જે દેવા જોઈએ. તો આપણે જેમને નિમિત્તે મળ્યા છીએ એ શ્રી હરિભાઈ કોઠારી, સરલાબેન, પૂજ્ય શ્રી કૃષ્ણશંકર શાસ્ત્રીજી, સ્વામી શ્રી કુટસ્થાનંદજી, મફત કાકા, દીપચંદભાઈ ગાર્ડી અને અમસ્તા પણ is a good speaker. Speaker તો હમણાં ઓફિશિયલી થયા, તે અરુણભાઈ ગુજરાતી, મેઘબિંદુ, જેને કારણે હરિભાઈ સાથેનો અમારો સંબંધ ઘનિષ્ઠ હતો, મેહુલ અને મિત્રો. કાલેલકર એક બહુ સરસ વ્યાખ્યા આપી છે કાકા સાહેબે કે જે માણસ બુદ્ધિથી ચાલે છે, કેવળ બુદ્ધિથી ચાલે છે, એવા ઘણા so called intellectually dishonest people છે. ઇન્ટેલેક્ચ્યુઅલી કેવળ બુદ્ધિથી ચાલે છે, એ જે માણસ બુદ્ધિથી ચાલે છે એ પ્રવાસ છે. હમણાં જ એક બુદ્ધિશાળી માણસે મને ગ્રીટિંગ કાર્ડ લખ્યો કે I don't believe in God, thanks God. આ તો આ કેવળ બુદ્ધિથી ચાલનારા માણસો છે. એટલે એ કે છે કેવળ બુદ્ધિથી ચાલે એ પ્રવાસ છે, હૃદયથી ચાલે તે યાત્રા છે, અને સમૂહમાં ચાલે તે સમાજ છે. તો આ હરિભાઈ કોઠારીનું સન્માન એક સામાજિક યાત્રા છે. આ એક સામાજિક યાત્રા છે, કારણ કે સમાજને પણ સમજ પડવી જોઈએ કે અમે ખોટું થર્મોમીટર વેચતા નથી. કારણ કે તમે કોનું સન્માન કરો છો એને આધારે સમાજની પરખ થાય છે. તો પહેલો મુદ્દો મારો આ છે. હવે તમે મને કોઈ પૂછો કે તમારો ને હરિભાઈનો સંબંધ શું? અમે મોટે ભાગે સ્ટેજ પર મળ્યા છે. મેં એમને એકાગ્રથી સાંભળ્યા છે ને એમણે મને સાંભળવો પડ્યો છે. એટલે પણ અત્યારે તમને આમ દેખીતી રીતે લાગે કે આ માણસ સ્ટેજ પર છે. આ સ્ટેજ પર છે ને એનું દેહ સ્વરૂપ છે, બાકીનું મનસ સ્વરૂપ તો ગીતાના શ્લોકના પગથિયા પર છે. હા, એટલે બીજું એ છે, અમે તો સ્ટેજ પર બેસીએ એટલે એવું નથી કે સાંભળીએ જ, ન પણ સાંભળીએ, એના એ રસ્તા છે. એક વખતે નીનુ મઝુમદારને કહું તું કે તમને આ બધું સાંભળીને કંટાળો નથી આવતો? મને કે સાંભળે છે જ કોણ? ત્યારે મેં કહ્યું ના, પણ છતાંય તમે સાંભળતા તો હશો ને. તો મને કે સુરેશ દલાલ એ બે શબ્દની વચ્ચે જે ગેપ છે ને એની હું કન્ટિન્યુટી જાળવું છું, એટલે શબ્દો સાંભળતો જ નથી. એટલે પણ આને આપણે શું કામ હરિભાઈને સાંભળીએ છીએ? એ ઉત્તમ વક્તા છે. હવે આ તો એક મેં સર્ટિફિકેટ આપ્યું કે ઉત્તમ વક્તા છે, પણ ઉત્તમ વક્તાની વ્યાખ્યા શું? મારી તો એક બહુ સીધી સાદી વ્યાખ્યા છે. ઉત્તમ વક્તા એને કહું કે જે માણસ શબ્દને શોધતો ન હોય પણ શબ્દ જેને શોધતો શોધતો આવતો હોય, આ ઉત્તમ વક્તા. આપણા મોટા ભાગના વક્તા તો ઓક્સિજન આપ્યું હોય ને વિલ કરતા હોય એવી રીતે બોલતા હોય. એક ભાઈ બોલતા હતા, ભાઈઓ અટકી ગયા, કેટલું બધું અટકે, અને બહેનો, મેં કહ્યું વચ્ચે બહાર પથારી થઈ જાય ભાઈ, આ તું વિચાર તો કર કે આ આટલો બધો સમય લેવાય. ઉત્તમ વક્તા એ તો હરિભાઈની વિશિષ્ટતા શું ઉત્તમ વક્તા તરીકેની? એ બોલે છે ત્યારે એ નાયગ્રાના ધોધની જેમ પડતા નથી, પણ અલકનંદાના પાણીની જેમ, ગંગાના પાણીની જેમ એમનો અસ્ખલિત પ્રવાહ વહેતો હોય છે. એટલે નાયગ્રાના ધોધની જેમ પડતો વક્તા, એ શ્રોતાને આંજવાનો પ્રયત્ન કરે છે, અને ગંગાના પાણીની જેમ વહેતો વક્તાનો પ્રવાહ એ શ્રોતાને માંજવાનો પ્રયત્ન કરે છે. અને આપણને એટલો બધો કાટ લાગ્યો છે કે માંજવાની જરૂર પણ છે. એટલે આ એમણે એક બહુ મોટું કામ કર્યું. મને ઘણીવાર એમ થાય કે આપણે નેતાઓનું અભિવાદન કરીએ, અભિનેતાઓનું અભિવાદન કરીએ, પણ જે લોકો જનતાની જનેતા જેવા છે એનું કેમ અભિવાદન નથી કરતા? હા, આ એક માણસને ઘડે છે, એક તમારી સાયકોલોજીને. બધા મારી પત્નીએ જ મને કહ્યું હતું કે હરિભાઈ આધ્યાત્મિક, હં, એટલે જાણે મને ટોણો ન મારતી હોય. મેં કહું હશે ભાઈ, પણ આપણે આધ્યાત્મિક શબ્દ બહુ બોલીએ છીએ, બહુ બોલીએ છીએ, પણ અલ્ટિમેટલી શું આધ્યાત્મિક એટલે? જે માણસની આત્મા તરફ ગતિ હોય તે આધ્યાત્મિક. હું કવિતા લખું તો તે વખતે હું આધ્યાત્મિક. એટલે જે માણસ કંઈક સારું કામ કરે તે આધ્યાત્મિક. એટલે એક ઉત્તમ વક્તા છે, એમની શૈલી કઈ છે? કથાકારની શૈલી છે, પણ એમની દ્રષ્ટિ છે એ કલાકારની છે. નહીતર આવું કાવ્ય લખે? શું લખ્યું? શ્યામ તારી બંસી થઈને બજવું છે જગ મારે. આખા જગતમાં મારે I want to be flute, મારે વાંસળી થવું છે. એટલે સંવાદ આવે, વિસંવાદ સરી જાય. સંવાદ હોય ત્યાં શાંતિ આવે. શ્યામ તારી બંસી થઈને બજવું છે જગ મારે, સૂર છેડવા કેવા ક્યારે એ જોવાનું છે તારે. You decide. આપણે ભગવાનને ઓર્ડર ન કરી શકીએ તો આમ કર. આપણે બધા આપણે કહીએ કે આ મેં માનતા માની છે, આ કર્યું છે, બધું આ કર્યું છે, બધું કર્યું છે, પણ indirectly we are giving an order to God. We have to request કે તારે નક્કી કર. મને તો હું તો ભગવાનને ઘણી વાર કહું, એને પણ ચોઈસ આપો ને, એને કામ બાંધો છો? Let him feel the freedom from his devotees. તો હું તો ઘણી વાર કહું કે તમને ઠીક લાગે તે કરો, ભર્યા ઘડાને ખાલી કરો કે ખાલી ઘડાને ભરો, તમારે જે કરવું હોય તે કરો. પણ પછી છે ને તે એને આવું કહ્યા પછી આપણાથી એમ ન કહેવાય કે જરાક ઘડામાં આટલું વધારે રેડો ને જરાક. આપણે માગ માગ કરતા માણસો છીએ. હવે મેં કલાકાર કહું એમને માટે, એનું કારણ શું છે? એમની પાસે અર્થઘટનની દ્રષ્ટિ છે. એમણે એક બહુ સરસ અર્થઘટન આપેલું, બહુ જ સરસ, કે મંદિરમાં આપણે જઈએ છીએ તો જતાની જોડે ઘંટ વગાડીએ છીએ. ઘંટ છે એનો અવાજ બહુ મોટો છે, it is very loud, કારણ કે ઈશ્વરથી દૂર છે. પણ ઈશ્વરની પાસે ઘંટડી છે ને એ બહુ ઝીણું વાગે છે, કારણ કે ઈશ્વરની નજીક છે. જે લોકો ઈશ્વરની નજીક હોય ને એ બહુ ઝીણું વાગતા હોય છે, ને જે લોકો ઈશ્વરથી દૂર હોય છે ને એ બહુ મોટે મોટેથી બરાડતા હોય છે.
એટલે આમાં એક વાત એ છે, કબીરે બહુ કેટલા વર્ષો પહેલા કહી નાખ્યું કે આ ઈશ્વર સાહેબ, એ તો ઈશ્વરને સાહેબ કહેતા, તો આ ઈશ્વર કેવો, આ સાહેબ કેવો, કે કીડીના પગમાં ઝાંઝર બાંધ્યા હોય ને તો એ ઝાંઝરનો પણ અવાજ સંભળાય, એ ઈશ્વર. બાકી મોટે મોટેથી બ્યુગોલો કહીને જગાડીએ કે કરીએ તો એ ઈશ્વર નહીં. પછી ઉદાહરણો આપીને એમની વાણીમાં એ કોઈ દિવસ જ્યારે બોલે ત્યારે વાણીનો વિલાસ કે વ્યભિચાર નહીં, પણ વાણીનો વિકાસ તમને દેખાઈ શકે. મારો એમની જોડે એક બીજો પણ સંબંધ છે. હું સોમૈયા કોલેજમાં હતો ત્યારે એમની દીકરી વિશાખા મારી સ્ટુડન્ટ. મેં પૂછ્યું, તમારે હું હરિભાઈની દીકરી. મેં કીધું તારે મારી પાસે શીખવાની જરૂર જ છે? તારે ઘરમાં જ જો હરિભાઈ હોય તો અહીંયા આગળ આવવાની કોઈ જરૂર નથી. પણ આ માણસ હરિભાઈ કેમ થયા, હું બધી અટકળ કરું છું, ભલે અટક દલાલ હોય પણ જોશી છું, આગાહી કરી શકું છું અથવા પૂર્વજીવન જોઈ શકું છું. મને એવું લાગે છે, હમણાં અત્યારની જ વાત કરું, હમણાં છેલ્લી જ, હું શું કામ મોડો પડ્યો, હું કોઈ દિવસ મોડો નથી પડતો, પણ હું નીકળતો હતો ને એક ઉદ્યોગપતિ ઇમેજમાં આવ્યા. મને કે આજે સાંજ તો તમારી જોડે જ ગાળવી. મેં કહ્યું શક્ય જ નથી. મને કેમ? મેં કહું હરિભાઈના ફંક્શનમાં જવાનું. મને કે ત્યાં જવું જ જોઈએ, એ બહુ સારો માણસ છે. તમે એક માણસે તરત જ પોતાની બધી ઈચ્છાઓ સાંજ સાથે ગાળવાની કાઢી લીધી. પંખી જેમ જળમાંથી છાયો ઉંચકી લે એમ એની ઈચ્છા એને ઉંચકી લીધી અને કહ્યું કે ના, ત્યાં જવું જ જોઈએ. હું આવત જ, પણ પછી રસ્તામાં ટ્રાફિકને આ મને એમાં લાગે છે શું, આ કઈ શા માટે મફત કાકા તૈયાર થાય? એ કે સહેલાઈથી તૈયાર થાય એવા નથી એ, પણ એ સમજે છે કોણ શું છે. તો એને શું કર્યું, આ હરિભાઈ છે એ સ્પૃહા અને સ્પર્ધાથી પર છે. આપણે તમે વિચાર કરજો, હું તમે બધા જ, કે we live with the spirit of competition and comparison. આપણે કમ્પેરિઝન કરીએ, બાજુવાળાને ઘેર પડદા આવ્યા તો આપણા ઘરે અવાજ આવવા જોઈએ, એને ત્યાં છોકરો આવ્યો આપણે ત્યાં કમ્પેરિઝન. આ આપણે we live with competition and comparison, and that is why our life has become a caravan of complications. આપણે આખી લાઈફ જે છે it is a caravan of complications. તો હરિભાઈ છે એ હરિભાઈ કેમ થયા? બહુ સીધી વાત છે મારી. હરિભાઈ હરિભાઈ એટલા માટે થયા કારણ કે કોઈની સાથે હરીફાઈ કરતા નથી, એ હરીફાઈ કરતા નથી. અને બીજું એક કારણ એ છે કે જગતમાં હરીફાઈ કરવી જ જોઈએ, પણ કોની જોડે? બીજા જોડે નહીં, પણ પોતાની જાત જોડે કરવી જોઈએ. આપણી જાત સિવાય વધારે કોઈની જોડે હરીફાઈ કરવા જેવું છે નહીં. બીજું એ છે કે આ મેહુલે કહું, સરળ અને પારદર્શક વ્યક્તિત્વ છે. It is very easy to say કે આ માણસ સરળ છે, આ માણસ પારદર્શક છે. આ કાફરના કટકા જેવા મુંબઈમાં સરળ રહેવું કેટલું મુશ્કેલ છે, તમે વિચાર તો કરો. It is very difficult to remain, to be simple, and is not simpleton. આવો કોઈ પણ માણસ એ દુનિયાને જાણતો હોય છે, દુનિયાદારીને જાણતો હોય છે, એના બધી જ એને ખબર હોય છે, પણ છતાં પોતે અલિપ્ત હોય છે. અને મેં આજે બહુ જ સવારથી વિચાર કર્યો કે મારે હરિભાઈ વિશે, એના વ્યક્તિત્વ વિશે કોઈ ઉપમા આપીને વાત કરવી હોય તો કેટલાકનું વ્યક્તિત્વ છે ને એ ડ્રોઈંગ રૂમના ઝુમ્મર જેવું જળા જળા હોય છે, એનું અજવાળું બોલકું અને નફ્ફટ હોય છે. હરિભાઈનું વ્યક્તિત્વ કેવું છે ખબર છે? કે એમના વ્યક્તિત્વમાં, એમના સ્વત્વમાં અને એમના અસ્તિત્વમાં ઘીના દીવાનું શાંત અજવાળું છે. હા, ઘીના દીવાનું જે શાંત અજવાળું છે એ હરિભાઈ. હવે આ 60 વર્ષની વાત પછી પૂરું કરી દઉં છું. ઉમાશંકર જોશી 60 વર્ષના થયા. એમણે બધા મિત્રોને એના ઘરે બોલાવ્યા અને ઘરે બોલાવે એટલે જેટલા મિત્રો આવે એને પૂછે કે તમે રસ્તામાં આવતા હતા ત્યારે કોઈ લટક મટક છમક છમક કરતી કોઈ બહુ જ સુંદર સ્ત્રીને જતી જોઈ? દરેક જણ કે ના. તો કે મેં જોઈ ને. તો કે એ મારી બુદ્ધિ હતી, જે અહીંથી ગઈ ને એ મારી બુદ્ધિ હતી. અને it is a very great thing કે જે માણસની બુદ્ધિ જાય છે પછી he goes beyond intelligence, એ બુદ્ધિથી પર થાય છે, બુદ્ધિથી પાર થાય છે, પછી એને શ્રદ્ધા મળે છે. બુદ્ધિ એને છે ને લંગડી લાકડી જેવી લાગે છે અને શ્રદ્ધાનો ભરોસો એ એના જીવનમાં આવે છે. હેનરી મિલર, એને 60 વર્ષ થયા. એટલે બધા પત્રકારો તો તમે જાણો છો કેવા સવાલ પૂછે કે 60 વર્ષે તમને કેવું લાગે છે? હેનરી મિલરે કહ્યું કે 60 વર્ષનો મારો અનુભવ એવો છે કે દુનિયામાં બધું કરવું, કોઈને સુધારવાનો પ્રયત્ન ન કરવો. આ 60 વર્ષનો સાહેબ. પણ સમરસેટ મોમ 90 વર્ષના થયા ત્યારે એણે એક બહુ અદ્ભુત જવાબ આપેલો. એક વૃદ્ધ માણસની યાતના હોય ને, સમરસેટ મોમને કોઈકે પૂછ્યું કે આ 90 વર્ષે કેવું લાગે છે? તો કે રેલવેની ટિકિટ કઢાવીને પ્લેટફોર્મ પર ઊભો છું, ટ્રેન આવે એની રાહ જોઉં છું. આ કેટલી કરુણતા છે. તો આ જે માણસ છે, આજે આપણે શું કરીએ છીએ? આજે આ એમનો ઉત્સવ છે, આ ઉત્સવ છે, સેલિબ્રેશન છે, એટલે જ એમ કહેવાનું મન થાય છે અત્યારે મને, એટલે જ કહેવાનું મન થાય છે, આ લાગણીનો સવાલ છે. લાગણીને જીવ ભરી જીવવા દિયો અને બુદ્ધિને કહો કે બહુ બોલે નહીં. લાગણીને જીવ ભરી જીવવા દિયો અને બુદ્ધિને કહો કે બહુ બોલે નહીં. સોનાની મૂર્તિને લોખંડના ત્રાજવામાં મૂકીને કોઈ કદી તોલે નહીં. આ પરિસ્થિતિ એ છે. અને આ સન્માન સમિતિનો ખાસ આભાર એટલા માટે માનું છું કારણ કે હું ઘણી બધી વસ્તુઓનો સાક્ષી છું. જ્યોતિન્દ્ર, એ સન્માન સમિતિ કેવી હશે કે જ્યોતિન્દ્ર દવેને જ્યારે 65 વર્ષ થયા ત્યારે એ લોકોએ 60 વર્ષનો ઉત્સવ ઉજવ્યો. 5 વર્ષ તો સમિતિ કામ કરતી હતી. હવે જ્યોતિન્દ્ર તો બારીક માણસ છે, એણે કહ્યું કે મારે તો આ સન્માન સમિતિનો આભાર માનવો જોઈએ 65મે વર્ષે કે આજે એ લોકો મને 60 વર્ષનો બનાવ્યો. અને બીજું એણે કહ્યું કે જો હું એમ કહું કે હું આ સન્માનને લાયક છું ને મારા પર જે પ્રશંસાના પુષ્પો મૂક્યા છે અને હું એમ કે આ સન્માનને લાયક છું અને માથું હલાવું તો પણ પુષ્પો ખરી પડશે. હું એમ કહું કે આ સન્માનને લાયક નથી ને માથું હલાવું તો પણ પુષ્પો ખરી પડશે. મારે તો અત્યારે એમ જ કહેવું જોઈએ, આસન સે મત ડોલ. તો હું ઈશ્વર પાસે પ્રાર્થના કરું કે હરિભાઈ એના આસન પરથી કદી ડોલે નહીં. અને આ તો ઈશ્વરનું આસન છે, રાજકારણ ઓછું છે કે ડોલ્યા જ કરે, મન બોલે મેરા તન ડોલે કરીને. રાજકારણમાં બધું ચાલે, હૃદયકારણમાં આવું કાંઈ થતું નથી. એટલે હરિભાઈને હું બહુ દીર્ઘાયુ માટે શુભેચ્છા આપું છું અને સરલાબેનને પણ એના સહભાગી માટે અભિનંદન આપું છું. Thank you very much.